ગણપતિ વિસર્જન તથા ઈદ જુલુસ તહેવાર અનુસંધાને સુરત રેલવે સ્ટેશન તથા ઉધના રેલવે સ્ટેશન ખાતે જીઆરપી સુરત દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી હતી. Police inspector Shri HD Vyas, Surat railway police station, SOG, પશ્ચિમ railway Vadodara camp Surat, NDPS dedicated team, પશ્ચિમ રેલવે વડોદરા કેમ્પ સુરત અને સુરત રેલવે પોલીસ સ્ટેશનના કર્મચારીઓએ 6/9/2025ના રોજ સુરત અને ઉધના રેલવે સ્ટેશન વિસ્તારમાં ચેકિંગ હાથ ધર્યું હતું. સદર ચેકિંગ દરમિયાન સુરત રેલવે સ્ટેશન આજરોજ સુરત જીઆરપી પોલીસ અધિકારી કર્મચારી સ્ટાફ દ્વારા ગણપતિ વિસર્જન તથા ઈદ જુલુસ તહેવાર અનુસંધાને પ્લેટફોર્મ, મુસાફરખાના તેમજ પાર્સલ ઓફિસ અને પાર્સલો તેમજ સ્ટેશન પરની તમામ જગ્યા પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવેલ, જેમાં પશ્ચિમ રેલવે વડોદરાના સ્નીફર રેમ્બો ડોગ તથા હેન્ડલર સાથે રાખી અને બીડીડીએસ ટીમ નાઓ દ્વારા તેમજ પોલીસ અધિકારી કર્મચારીઓ તેમજ એસઓજી એનડીપીએસ ટીમના કર્મચારીઓ હાજર રહી અસરકારક કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેમજ ઉધના રેલવે સ્ટેશન આજરોજ સુરત જીઆરપી પોલીસ અધિકારી કર્મચારી સ્ટાફ દ્વારા ગણપતિ વિસર્જન તથા ઈદ જુલુસ તહેવાર અનુસંધાને પ્લેટફોર્મ, મુસાફરખાના તેમજ પાર્સલ ઓફિસ અને પાર્સલો અને તેમજ સ્ટેશન પરની તમામ જગ્યા પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવેલ, જેમાં પશ્ચિમ રેલવે વડોદરાના સ્નીફર રેમ્બો ડોગ તથા હેન્ડલર સાથે તેમજ બીડીડીએસ ટીમનાઓ દ્વારા તેમજ પોલીસ અધિકારી કર્મચારીઓ તેમજ એસઓજી એનડીપીએસ ટીમના કર્મચારીઓ હાજર રહી અસરકારક કામગીરી હાથ ધરવામાં આવી હતી.